નમસ્કાર. નવરાત્રિનું પર્વ ચાલી રહ્યું છે અને ગુજરાત ન્યૂઝની આ વિશેષ રજૂઆતમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. આજે નવરાત્રિના બીજા નોરતા વિશે વાત કરવાના છીએ અને આજે બીજું નોરતું એટલે માતા બ્રહ્મચારિણીના મહાત્મય વિશે વાત કરવાના છીએ. આમ તો નવરાત્રિના તમામ જે નવે નવ દિવસ છે, માતા નવદુર્ગાના અલગ અલગ નવ સ્વરૂપોની પૂજા અર્ચના કેવી રીતે કરવી તેના વિશે ખાસ આપણે વાતો કરતા હોઈએ છીએ. અને એ જ પ્રકારે આજે જ્યારે બીજું નોરતું છે ત્યારે માતા બ્રહ્મચારિણી કે જેના પૂજા અર્ચનાથી લાંબા આયુષ્યની આપણને પ્રાપ્તિ થાય છે, ત્યારે કેવી રીતના કયા કયા પ્રકારે આપણે પૂજા અર્ચના કરીએ તો માતાજીની પ્રસન્નતા મેળવી શકાય, કેવી રીતના આપણા કુટુંબ ઉપર, આપણા બાળકો ઉપર સદૈવ માતાજીના આશીર્વાદ રહે, તે તમામ પૂજા વિધિની જે પ્રક્રિયા હોય છે તેને સમજશું. અને તેની સાથે સાથે નવરાત્રિનું પર્વ છે અને નવરાત્રિના પર્વમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું છે, જ્યારે માતાજીનું ખાસ વ્રત અનુષ્ઠાન આપણે કરતા હોઈએ છીએ, અલગ અલગ પ્રકારના યજ્ઞની આપણે ત્યાં પરંપરા છે, નવચંડી યજ્ઞની પરંપરા છે, દુર્ગા સપ્તશતી પાઠ જે આપણે ખાસ કરતા હોઈએ છીએ, અલગ અલગ પ્રકારના વ્રત ઉપવાસ જ્યારે આપણે કરતા હોઈએ છીએ ત્યારે તેનું શું મહાત્મય છે તે પણ સમજીશું. અને સાથે એ પણ સમજવાનું છે કે મુહૂર્તનું મહાત્મય શું હોય છે, શા માટે ચોક્કસ મુહૂર્ત પર જ પૂજા વિધિ કરવામાં આવતી હોય છે, શા માટે અમુક પ્રકારના મંત્રોનું ઉચ્ચારણ કરવાથી એક સકારાત્મક ઉર્જા જ્યારે આપણા ઘરમાં ફેલાય છે ત્યારે વધુ ને વધુ સુખ સમૃદ્ધિ આપણા ઘરમાં આવે તેવી કામના આપણા દ્વારા કરવામાં આવતી હોય છે, ત્યારે કઈ બાબતોનું ધ્યાન રાખવું તેના વિશે પણ વાત કરીશું. અને વધુ સમય ન લેતા મારી સાથે આ ચર્ચામાં ભાગ લેવા માટે જે ખાસ મહેમાન જોડાયા છે તેમનો પરિચય હું આપને કરાવી દઉં. મારી સાથે જોડાયા છે દુર્ગા પ્રસાદજી મહારાજ. ખૂબ ખૂબ સ્વાગત આપ મહારાજ આપનું કાર્યક્રમમાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો નવરાત્રિ પર્વ એટલે મા આદ્યશક્તિની આરાધનાનું પર્વ છે અને આજે બીજું નોરતું છે. ખાસ તો દુર્ગાપ્રસાદજી એ સમજવું છે કે બીજું નોરતું એટલે માતા બ્રહ્મચારિણી. માતા બ્રહ્મચારિણીના અવતરણ સાથે શું દંતકથા જોડાયેલી છે અને ખાસ તો કેવા પ્રકારે શાસ્ત્રોક્ત વિધિ મુજબ આપણે શુભ મુહૂર્તમાં પૂજા અર્ચના તેમનું કરી શકીએ?
બહુ સારો સવાલ છે તમારો. નવરાત્રાણામ સમૂહો એટલે નવરાત્રિ, નવરાત્રિઓનો સમૂહ એ સમાસ બને છે, દ્વિગુ સમાસ થાય એટલે નવરાત્રિ. નવરાત્રિ દરમિયાન કરવામાં આવેલી આરાધના એટલે કે નવરાત્રની આરાધના, જેની અંદર 9 સ્વરૂપોનું વર્ણન છે. તો દુર્વાસા નામ દુર્વાવસુ નામનો એક દૈત્ય હતો, જેને વધ કરવા માટે માતાએ અવતાર ધારણ કર્યો હતો. એના કરતાં બી ચંડમુંડ હતો, મહિષાસુર હતો. મહિષાસુર મર્દિનીએ અમાવસ્યાના દિવસે મહિષાસુરનો વધ કર્યો હતો. શુંભ નિશુંભ, ચંડમુંડ, રક્તબીજ આ તમામ પ્રકારના દૈત્યો હતા અને દરેક દૈત્યો પોતપોતાની રીતે જુદા જુદા દેવતાઓની આરાધના કરી, ખાસ કરીને બ્રહ્મા અને શિવની આરાધના કરી અને પોતે એટલા પ્રબળ થઈ ગયા કે એમની પ્રબળતા એટલી વધી કે દૈત્યનો અર્થ શું? અસુર હતા, એને અસુર કહેવાય. અસુરનો અર્થ શું થાય કે અસુરા નામ રમંતે ઇત અસુર, જે અસુરતામાં એટલે કે ખોટી ચીજોમાં, ખોટી વાતોમાં જે રમણ કરતા હોય એ લોકો, જેમ કે અત્યાચાર કરવું, કોઈની હત્યા કરવી, કોઈને હેરાન કરવું, કોઈની સાથે દુરાચાર કરવો, જુગાર રમવું, આ તમામ વસ્તુઓ જેટલા અત્યાચારની વસ્તુઓ હોય એ તમામ વસ્તુઓ કોણ કરે? અસુરો. એટલે એને અસુર નામ આપવામાં આવ્યું છે. આપણે પહેલાં માતાને વંદન કરી લઈશું અને પછી શરૂ કરીશું મા બ્રહ્મચારિણીનું એકચ્યુઅલી શું છે સ્વરૂપ, શા માટે એમનો થયો અવતાર અને શા માટે એમની પડી જરૂર અને તમને એનો શું છે લાભ. યા દેવી સર્વભૂતેષુ મા બ્રહ્મચારિણી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માતા બ્રહ્મચારિણીના ચરણોમાં વંદન કરી શરૂ કરીએ આજની માતા બ્રહ્મચારિણીની વાર્તા. પ્રથમં શૈલપુત્રી ચ દ્વિતીયં બ્રહ્મચારિણી તૃતીયં ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમં સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ સપ્તમં કાલરાત્રિતિ મહાગૌરી ચાષ્ટમં નવમ સિદ્ધદાત્રી ચ નવદુર્ગા પ્રકટિતા. ખરેખર નવરાત્રિનો અર્થ જ્યારે આપણે જોવા જઈએ તો મહત્ત્વની વસ્તુ એ છે કે જેવી રીતે બાળક પેટની અંદર 9 મહિના સુધી રહે છે અને શરૂઆતની અંદર જેમ શૈલપુત્રી એટલે કે પર્વત સ્થિતિ, એટલે કે there is nothing any no knowledge, જ્યારે કોઈ નોલેજ નથી, એ બાળકનો જન્મ થાય ત્યારે પણ એનામાં નોલેજ નથી હોતો અને એ જ પ્રમાણની સ્થિતિ જ્યારે એને ડિંબ બનતું હોય છે ત્યારે પણ એ જ પરિસ્થિતિ હોય છે. એટલે એ પરિસ્થિતિ એટલે કે મૂલાધાર ચક્ર, જેને આપણે મૂલાધાર ચક્રમાં ઋષિ મુનિઓએ એનો આભાસ કરેલો છે. માતા કોઈ દંતકથાથી ઉત્પન્ન થઈ હોય એવું નથી મિત્રો, લેકિન એક વસ્તુ એની સાથે સંકળાયેલી છે કે જ્યારે દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં મા સતીએ પોતાનું બલિદાન કરી દીધું, પોતે યજ્ઞકુંડમાં કૂદી પડ્યા અને એનું જે શરીર હતું એ લઈ અને ભગવાન શિવ ચારે દિશાઓમાં દોડવા માંડ્યા, જે વિશ્વને છોડવાની તૈયારીમાં હતા, એટલે મોહમાં ફસાઈ ગયા. તે એવા મોહમાંથી એને મુક્ત કરવા માટે પણ માતાએ જ અવતાર ધારણ કરેલો.
અને એ જ જે માતા હતી, એ જ બ્રહ્મા સ્વરૂપ બ્રહ્મની જે આજ્ઞા હતી એ બ્રહ્મદેવે એને પર્વત શૈલપુત્રી એટલે કે પર્વતના રાજને ત્યાં એમને પત્ની તરીકે, પુત્રી તરીકે અવતરણ ધારણ કર્યું, અવતાર ધારણ કર્યું, એટલે પાર્વતી કહેવાયા, એટલે એને શૈલપુત્રી કહેવાય છે. પણ અહીંયા જે આપણે જોવાનું છે તો મેઇન વસ્તુ એ જોવાની છે કે ખરેખર શૈલપુત્રીનો અર્થ થાય છે કે પથ્થર, પથ્થરની પુત્રી. હવે પથ્થરની પુત્રી ના હોય મિત્રો, એનો અર્થ એમ થયો કે એમની એ વખતે જ્યારે તમે અવતાર થયો જ્યારે ત્યારે બુદ્ધિ તત્વ નહોતું, એટલે એ બુદ્ધિ તત્વ મેળવવા માટે જ્યારે માતાને વિકાસ થયો, એની અંદર બુદ્ધિનો પ્રભાવ આવ્યો, બુદ્ધિ વધી, તો બુદ્ધિ શેનાથી વધી શકે? જો તમે તપ કરો, જો તમે જપ કરો, જો તમે વિદ્યાનો આચરણ કરો, તમે વિદ્યા પ્રાપ્ત કરો, અભ્યાસ કરો, તો એ જો તમે કરશો તો તમારામાં બુદ્ધિ આવશે અને તમારું જ્ઞાન વધશે. અને જો તમારું જ્ઞાન વધશે અને તો જ તમે આગળ કોઈ પ્રગતિ કરી શકશો, અન્યથા તમે શૈલની જેમ પથ્થરની જેમ જ રહેવાના છો. એટલે મૂલાધાર ચક્રને જ્યારે તમે જાગૃત કરશો તો ત્યારે તમે મિત્રો મૂલાધાર ચક્ર જ્યારે તમે જાગૃત કરશો એટલે સ્વાધિષ્ઠાન ચક્ર ઉપર તમારી નજર પડશે. જ્યાં સુધી મૂલાધાર ચક્રને જાગૃત નહીં કરો ત્યાં સુધી એ જે સર્પ તમારી કુંડલીની અંદર બેઠો છે એ સુસુપ્ત રહેશે. એટલે ખરેખર જે નવદુર્ગાઓ છે એ તમારા સાતે સાત ચક્રને ભેદવા માટે છે અને એમની આરાધના કરવાથી તમે તમારી જાતે ભેદન કરી શકો છો અને તમે તમારે જાગૃત કરી શકો છો. એમાં સૌથી વિશેષ અને મહત્વની જો માતા હોય તો એ બ્રહ્મચારિણી માતા છે. કારણ કે બુદ્ધિની તમારી ઉત્પત્તિ કરાવી, તમારી અંદર જ્ઞાન આપ્યું, તમારી અંદર પ્રતીક્ષા કરી, તમે તપ કરવા માંડ્યા, તમને તપસ્યા આપી. એટલે જ્યારે તમારી અંદર તપસ્યા હોય, તપ હોય, જપ હોય, યંત્ર મંત્ર તંત્રની બધી શક્તિ હોય, ત્યારે તમે ખરેખર સમાજની અંદર કે સોસાયટીની અંદર કે વિશ્વની અંદર કંઈક કામ કરી શકો છો. અને એ મા ભગવતી એટલે કે મા બ્રહ્મચારિણી. એટલા માટે કહે છે કે બ્રહ્મચારિણી જે માતા છે એ સ્વાધિષ્ઠાન ચક્રમાં છે, એની જ્ઞાનની પ્રાપ્તિ થઈ છે. શૈલપુત્રી એટલે પ્રથમ પુત્રી જે શૈલ હતી, જેની અંદર જ્ઞાન નહોતું અને જ્ઞાનની વૃદ્ધિ એટલે કે બ્રહ્મચારિણી માતા. ત્યારબાદ ચિત્રઘંટા આવી પછી કુષ્માંડા, એ બધી અલગ વસ્તુ છે. પણ એની અંદર સૌથી પડતું ચિત્રઘંટા સુધી પહોંચવા માટે પણ તમારે જ્ઞાનની જરૂર છે અને જ્ઞાન એટલે માતા બ્રહ્મચારિણી, જે બીજા નોરતામાં એની પૂજા કરવાનો રિવાજ છે.
બિલકુલ, તો આપણે કેવી રીતના પૂજા અર્ચના કરી શકીએ કે જેથી આ પ્રકારે જ્ઞાનની પ્રાપ્તિ થઈ શકે?
સૌથી પહેલું તો હું વિદ્યાર્થી મિત્રોને કહીશ કે તમારે ખરેખર જો વિદ્યા પ્રાપ્તિની જરૂર હોય તો જેમ માતા સરસ્વતીની આપણે આરાધના કરીએ છીએ એવી જ રીતે માતા બ્રહ્મચારિણીની તમારે આરાધના કરવી જોઈએ. મા બ્રહ્મચારિણીની આરાધના કરવાથી તમને ખરેખર તમામ પ્રકારની વિદ્યાઓની પ્રાપ્તિ થશે.
આરાધના કરવાનો રિવાજ જે છે, તો સામાન્ય રીતે તમને એક વસ્તુ કહી દેવી કે એક મુહૂર્તની વાત આવે છે કે ક્યારેક એક ચોક્કસ મુહૂર્ત લેવું જોઈએ. હવે વિદ્યા પ્રાપ્તિ માટે કયો મુહૂર્ત લેવો? તો તમારે વિદ્યા પ્રાપ્તિ કરવી છે તો મિત્રો તમારે ત્યાં જ્યારે હોરાઓ ચાલતી હોય, હોરા એટલે રોજની રોજની જે સમય આવે છે એમાં હોરા હોય છે, ચોઘડિયાથી થોડું અલગ હોય છે મિત્રો. તેમાં જોવાનું કે બુધની હોરા ચાલે છે, ચંદ્રમાની હોરા ચાલે છે. તો બુધ અને ચંદ્રની જો હોરા ચાલતી હોય એવા વખતે જો તમે માતા ભગવતીની આરાધના કરો છો એ તમે પંચાંગમાં જોઈ શકો છો. અને આમ તો જોવા જાઓ તો તમને એનો સિસ્ટમ બી બતાવી દઈશ કે જ્યારે રોજનો સવાર શરૂ થાય ત્યારથી પહેલી હોરા એ દિવસની હોય અને છઠ્ઠી હોરા બીજી હોય, એના પછીની છઠ્ઠી હોરા ત્રીજી હોરા આવે, એ રીતે ગણો. જેવા ચંદ્રમાની હોરા આવી જાય એટલે તમારે ગણી લેવાનું. જેમ કે આજનો દિવસ શુક્રવાર છે, પહેલી હોરા શુક્રની હોય, શુક્રથી 6 સુધી ગણશો એટલે બીજી હોરા તમને બુધની આવશે, એનાથી 6 ગણશો એટલે ત્રીજી હોરા તમને ચંદ્રમાની મળી જશે.
એટલે આ હોરા કેટલા સમયગાળાની હોય છે?
એ 1 કલાકની હોરા હોય છે, દરેક હોરાઓ 1 કલાકની હોય. એટલે દાખલા તરીકે તમારે આજે શુક્રવારના દિવસે તમારે ચંદ્રમાનું કામ કરવું હોય કે સોમવારનું મારે કામ કરવું છે તો તમારે એ હોરા પકડી લેવાનું, એવું જ્યોતિષશાસ્ત્રમાં કહેલું છે. ચોઘડિયા જે ગણીએ છીએ આપણે, ખરેખર ચોઘડિયા જોઈએ છે મિત્રો એ યાત્રા માટે છે. જો તમારે યાત્રા કરવી હોય તો ચોઘડિયા જોવાય, કામ કરવું હોય તો કામ માટે નહીં. એટલે તમારે ચંદ્રમા 2 હોરા ઓછા, આજે શુક્રવાર છે એટલે 2 દિવસ ઓછા કરો તો શુક્રવાર અને ગુરુવાર, એટલે ત્રીજી કોણ આવશે? બુધવાર. બુધવારમાં બીજી 2 ઓછા કરો તો બુધ જાય એટલે મંગળ, બુધ અને મંગળ જાય એટલે સોમવાર આવે. જે બી દિવસ હોય એમાં 2 2 ઓછા કરતા જાઓ એટલે તમને હોરા મળી જશે. અને એ જ હોરામાં તમારે ચંદ્રમા અને બુધની હોરા, કારણ કે બુદ્ધિની જરૂર છે ને, વિદ્યા પ્રાપ્ત કરવી છે. અને વિદ્યા એટલે તમારી કુંડલીની અંદર બુધ એ મહત્વનો ગ્રહ છે. ઘણી વખત લોકો એને નપુંસક કહે છે, પણ એવું કંઈ છે નહીં. ખરેખર બુદ્ધ હોય તો બુદ્ધિ હોય તો બુદ્ધિર યસ્ય બલમ તસ્ય. જો બુદ્ધ તમારો મજબૂત હશે તો તમારે તમામ પ્રકારના કાર્યો પૂરા કરી શકશો. ચંદ્રમા એટલે મન હોય. વિદ્યાર્થીઓનું મન જો સ્થિર ના હોય તો તમે શું કરી શકવાના? તમે ભણવા બેસો છો અને મન તો કોલેજમાં હોય કે સ્કૂલમાં હોય કે બીજી જગ્યાએ ફરતું હોય કે પછી ચા નાસ્તામાં હોય, તો એ પછી તમને વિદ્યા આવે નહીં. એટલે એ વિદ્યા માટે તમારે મનને એકાગ્ર કરવો પડે. અને મન એકાગ્ર કરવા માટે મિત્રો આપણા શાસ્ત્રમાં સ્પષ્ટ રૂપે લખેલું છે, પહેલાં મૂલાધાર ચક્રને સિદ્ધ કરો, ત્યારબાદ તમે સ્વાધિષ્ઠાનને ચક્ર કરો. એટલે જ્યારે આપણે ઘણી વખત તમે લોકો કહેતા હોઈએ, આપણે બેટા કહેતા જોઈએ છે કે ભાઈ જે બી હોય નાભીમાંથી કંઈક નીકળવું જોઈએ.
તો એ નાભી એટલે શું? એ જ સ્વાધિષ્ઠાન ચક્ર છે. જ્યારે તમારું સ્વાધિષ્ઠાન ચક્ર તમારું જાગૃત થશે તો એ વખતે તમારી વિદ્યા આપોઆપ પ્રગાઢ બનશે, આપોઆપ તમે મેધાવી બનશો અને આપોઆપ તમને જે વાંચેલું યાદ રહેશે. અને એટલા માટે આપણે બુદ્ધની અને ચંદ્રમાની હોરા પકડવી જોઈએ કે માતા બ્રહ્મચારિણીનું જો આપણે પૂજન કરવું છે તો આ બે હોરાઓમાં કરવાથી તમને વિદ્યાની સરસ પ્રાપ્તિ અવશ્ય થશે.
બિલકુલ. અને જ્યારે આપણે આ હોરા વિશે આપણે વાત કરી રહ્યા છે ત્યારે શું કોઈ વિશિષ્ટ પ્રકારનું મંત્રોચ્ચારણ કરવાથી ફાયદો થાય એ વસ્તુ હોઈ શકે? કેમ કે ઘણીવાર એવું પણ થતું હોય છે કે બીજ મંત્રનો જાપ કરવાનું ખાસ કહેવામાં આવતું હોય છે.
હા, એ વાત તમારી સાચી છે. હવે મંત્રશાસ્ત્ર અલગ વસ્તુ છે બેટા, કેમ કે મંત્ર એટલે શું પહેલાં એ સમજવું પડે. અત્યારે લોકો ઘણી વખત આપણે કહીએ કે હું મંત્ર કરું છું એટલે પહેલાં જ એમના મનમાં નેગેટિવિટી આવી જાય. તંત્રની વાત કરીએ એટલે એમના મનમાં પહેલ બીજી નેગેટિવિટી આવે કે આ તાંત્રિક વ્યક્તિ છે, છોડો, આની જોડે વાત નથી કરવી, બરાબર? એ આ બધી વસ્તુઓ ખરેખર લોકો સમજતા નથી, તમારી સમજણ નથી, માટે તમે આવું સોચો છો, વિચારો છો. કારણ કે મંત્ર એટલે મનથી કરવામાં આવેલું કાર્ય એટલે જ મંત્ર. અને મંત્રને વારંવાર ચેન્ટિંગ કરો તો અવકાશ મંડળની અંદર એક પ્રકારની ઉર્જા જાય છે. આજે અહીં અમે ટીવીમાં અહીંયા બોલી રહ્યા છીએ સ્ટુડિયોમાં, એ તમારા સુધી વાત જઈ રહી છે, વાત હું નથી લઈ જઈ રહ્યો. અવકાશના જે સૂર્ય વાયુના કિરણો છે, એટલે જે વાયુ છે એ વાયુના જે અવયવો છે એ બધા એને ખેંચીને લઈ જઈ રહ્યા છે. જુદા જુદા વાયુના કણો એ ખેંચતા ખેંચતા તમારા કાન સુધી પહોંચાડે છે. અને આ જ આકાશ જે આ જે વાણી છે એ અવકાશ મંડળની અંદર પડેલી જ છે, એ ક્યારેય અંત આવતી નથી, એ પડેલી જ હોય છે. અને એને જ આ લોકો વૈજ્ઞાનિક ટ્રીકથી પકડી અને તમારે ત્યાં સુધી પહોંચાડી રહ્યા છે. તો એ જ વસ્તુ મંત્રની છે. જ્યારે તમે મંત્રને વારંવાર ચેન્ટિંગ કરો છો તો એ વખતે શું થાય છે કે જે તે દેવતા, કોઈ બી દેવતા હોય, અહીંયા માતા બ્રહ્મચારિણીની વાત નથી, કોઈની બી હોય, અંબિકાની વાત કરો કે પછી તમે રામની વાત કરો, નારાયણની વાત કરો કે કોઈની બી વાત કરો, તો એની અંદર તમારી મંત્ર શક્તિઓ તમે એને ચેન્ટિંગ કરતાં કરતાં એ તમને ખેંચે છે, આકર્ષે છે. હવે આ જ મંત્રોનો ઉપયોગ જ્યારે તંત્રનો અર્થ શું કે એમની અંદર કંઈક બીજું ઉમેરીએ છે કે ભાઈ એના આંકડાઓ લખીએ છીએ કે અથવા એની અંદર કંઈક વસ્તુ ઉમેરીએ છીએ કે કંઈક બીજું કામ કરીએ છીએ, દાખલા તરીકે ગુગળ છે, ઘી છે, એનું હવન કરીએ છીએ, આ બધું તંત્ર થઈ ગયું. એમાં કંઈ એવું તંત્ર એટલે કંઈ ખરાબ તંત્ર હોતું નથી, તો એ તંત્ર થઈ ગયું. યંત્ર એટલે આપણે એને કંઈક બનાવીએ છીએ, એના આંકડાઓ હોય છે, દરેકના પોતાના અંક છે. દાખલા કંઈ 1 નંબર છે તો અખિલ બ્રહ્માંડની વાત થાય, 2 નંબર એટલે કે જીવ અને માયાની વાત થાય, જીવ અને શક્તિ એટલે શક્તિની વાત થાય, 3 નંબર એટલે સત્વગુણ, રજોગુણ, તમોગુણની વાત થાય, ચાર ગુણ એટલે ચાર પુરુષાર્થની વાત થાય, પાંચ ગુણ એટલે પાંચ તત્વની વાત થાય. એટલે એ બધા અંકોનું વિશેષ મહત્વ છે. અંક જ્યોતિષની અંદર પણ એનો નિયમ છે કે આ રીતનું ગણવામાં આવતું હોય છે. તો જ્યારે તમે મંત્રનું ચેન્ટિંગ કરો, હવે એમાં બીજ એટલે શું? બહુ સરસ વસ્તુ એ પૂછી બેને કે બીજ એટલે શું? તો બીજનો અર્થ થાય છે મિત્રો, કોઈ પણ વસ્તુ હોય, દાખલા તરીકે આટલો મોટો કેરીનો ઝાડ હોય આંબાનો, હવે આંબાની અંદર કેરી તો આવડી જ હોય, ગોટલી આટલી જ હોય, અને એના કરતાં સૌથી વધારે તમે જુઓ વડલો, એના વડના ટેટાની અંદર અસંખ્ય બીજ હોય છે અને એમાંથી એકાદ જ બીજ એવું હોય છે કે આખા વડનું ઝાડ ઉત્પન્ન કરી દે છે. તો બીજ મંત્રની આ શક્તિ છે, જે બીજની શક્તિ છે કે આખું ઝાડ ઉત્પન્ન કરી શકે છે અને એમાંથી અનેક ઘણા ફળો પ્રાપ્ત થાય છે. તો જો તમે બીજ મંત્ર સિદ્ધ કરો છો તો એ અનેક વસ્તુઓ પ્રાપ્ત થાય છે. જ્યારે આપણે માતાની હવે વાત કરીશું, કારણ કે બીજ મંત્રની વાત આવી છે એટલે માની શક્તિની વાત કરીશું. તો માતાની પોતાની શક્તિ હોય છે, એટલે એની અંદર એક ત્રણ માતાઓ છે. તમે સમજો, અત્યારે જે તમે વાંચી રહ્યા છો કે નવ દુર્ગાઓ છે, શૈલપુત્રી છે, બ્રહ્મચારિણી છે, ચિત્રઘંટા છે, કુષ્માંડા છે, આ બધી માતાઓ છે, કાત્યાની વગેરે, નવ મહા નવ પેલી સિદ્ધદાત્રી વગેરે, તો એ બધી નવ દુર્ગાઓ છે, બરાબર છે. પરંતુ ખરેખર કેટલી માતાઓ છે? તો મિત્રો ખરેખર ત્રણ માતાઓ છે. હવે એની અંદર પહેલી આવે છે મહાકાળી, બીજી છે મહાલક્ષ્મી અને ત્રીજી છે મહાસરસ્વતી. જે ચંડી પાઠ કરવામાં આવે છે એમાં ત્રણ માતાઓનો ઉલ્લેખ છે. પહેલું રહસ્ય છે મહાકાળી, બીજું રહસ્ય છે મહાલક્ષ્મી અને ત્રીજું રહસ્ય છે મહાસરસ્વતી. હવે એની અંદર જ્યારે તમે જાઓ, હજી અંદર જતા રહો તો એક જ મહાદેવી છે, આદ્ય દેવી એક જ છે. અને એ જે આદ્ય પરમ આદ્ય જગદંબિકા છે, એ આદ્ય માતા છે, એ આદ્ય જે મહામાયા છે, જેને મહામાયા પણ કહેવામાં આવે છે, એ મહામાયા જે છે એ ખરેખર એના જ આ ત્રણ સ્વરૂપો છે. તો આના ત્રણ સ્વરૂપો કેમ પાડ્યા? તો આની પાછળની કથા તો દેવી ભાગવતમાં જવું પડે. હવે દેવી ભાગવતની અંદર જ્યારે તમે જાઓ છો તો એની અંદર એવી વસ્તુ મળે છે કે મા ભગવતીએ એક વખત એવું થયું કે સૃષ્ટિમાં કોઈ છે નહીં, તો સૃષ્ટિ જ્યારે અનંત થઈ ગઈ, કે જ્યારે કહેવાય છે કે નીચે જલ થા, ઉપર હિમ થા, એક તરલ થા, એક સરળ સરળ સઘન થા, એક તત્વ કી થી પ્રધાનતા, ઉસે કહું જડ યા ચેતન, એક પુરુષ ભીગે નૈનો સે દેખ રહા થા પ્રલય પ્રવાહ. આખું પ્રલય થયું કે આખું દુનિયા બરબાદ થઈ ગઈ, કશું હતું જ નહીં. હવે જ્યારે કશું નહોતું તો રચનાની તો જરૂર હતી ને, તો રચના કોણ કરશે? તો રચના થાય તો પાલન કોણ કરશે? અને પાલન થાય તો એની સંહાર કોણ કરશે? આ ત્રણેય વસ્તુનો પ્રશ્ન મા ભગવતીને આવ્યો, કારણ કે આદ્ય શક્તિ જગદંબિકા છે. ભગવાન શિવ પોતે કહે છે શવો હમ શિવા વિના, જો શક્તિ નથી તો હું મળદા સમાન છું.
તો એ જ્યારે કહેવામાં આવે છે તો મિત્રો, એ વખતે માતા ભગવતીએ પોતે આદેશ આપ્યો છે અને પોતે જ બ્રહ્માને, વિષ્ણુને, મહેશને ઉત્પન્ન કર્યા છે. પોતાના સ્વરૂપોમાંથી એને સળગાવી નાખ્યું છે અને એ જ્યારે સળગાવે છે ત્યારે શિવે એને સ્વીકાર કરી છે કે મા ભગવતી, તમે કહો એ રીતે અમે કરવા તૈયાર છીએ. અને એ શિવજીએ પોતાની પાસે શક્તિ માગી કે ભાઈ, મને મૃત્યુંજયની શક્તિ આપો, અને ત્યારે એ શક્તિને સળગાવી દે છે. એ શક્તિ જ્યારે સળગે છે તો ખરેખર એ વખતે ભગવાનને યાદ આવે છે કે અરે ઓહો, શવો હમ શિવા વિના, જો શક્તિ નથી તો અમે તો મળદા સમાન છીએ. એટલે એમણે તરત શક્તિ ઉત્પન્ન કરે છે, પાછી એમને જીવિત કરે છે, કારણ કે મૃત્યુંજય શક્તિ હતી. એટલે એ જ્યારે જીવાડે છે તો એમાંથી મહાકાળી નીકળે છે, મહાસરસ્વતી નીકળ્યા અને મહાલક્ષ્મી નીકળ્યા. મહાસરસ્વતી બ્રહ્માને આપે છે અને એમાંથી જ એમણે વિષ્ણુને આપી મહાલક્ષ્મી, અને પોતે મહાકાળી ભગવાન શિવે ધારણ કરી. હવે આ ત્રણ જે શક્તિઓ બની એણે જ પાલનનું કામ વિષ્ણુને આપ્યું, કારણ કે લક્ષ્મી છે. સર્જનનું કામ બ્રહ્માને આપ્યું, કારણ કે સરસ્વતી છે, અને એ જ કામ મહાકાળી એટલે સંહારક શક્તિનું કામ માતા ભગવતી સાક્ષાત પરાંબા પોતે કરે છે. એટલે એ જે અહીંયા જે ત્રણ વસ્તુ બની એમાં એમ બીજ આવ્યું. એમ બીજ એટલે મા સરસ્વતી, ક્લીમ બીજ એટલે મહાકાળી અને હ્રીમ બીજ એટલે મા મહાલક્ષ્મી, મહામાયા બીજ. હવે આ ત્રણ બીજ બન્યા ઐંગ હ્રીં ક્લીમ. એટલે આ ત્રણ મેન બીજ છે ઐંગ હ્રીં ક્લીમ. જે વિદ્યાર્થીઓને વિદ્યા પ્રાપ્ત કરવી હોય અને ખરેખર બ્રહ્મચારિણી માતાનું પૂજન કરવું છે તો એમને ઐંગ હ્રીં ક્લીમ બ્રહ્મચારિણી દેવ્યૈ નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ. જો બીજ મંત્રનો જાપ કરવો છે તો ઓમ ઐંગ હ્રીં ક્લીમ બ્રહ્મચારિણી દેવ્યૈ નમઃ. પછી મેં સ્તુતિ કરી છે, યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ તમે સરળ છે, આ પણ તમે કરી શકો છો. વિદ્યાની પ્રાપ્તિ કરવી છે, કોઈને ધનની પ્રાપ્તિ જોઈએ છે તો યા દેવી સર્વભૂતેષુ વિત્તરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. એટલે આ જ રીતે તમે અલગ અલગ વિદ્યા, તમે વિત્તની જરૂર છે, પછી તમારે વૃત્તિની જરૂર છે, પૈસાની નહીં પણ નોકરીની જરૂર છે, તો યા દેવી સર્વભૂતેષુ વૃત્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ ત્રણેય મંત્રો ભી તમે આની સાથે કરી શકો છો. મૂળ મંત્ર છે ઐંગ હ્રીં ક્લીં ચામુંડાય વિચ્ચે, આ મૂળ મંત્ર છે. પણ ઐંગ હ્રીં ક્લીં ચામુંડાય વિચ્ચેમાંથી જ જ્યારે તમે બ્રહ્મચારિણીને ત્રણેય દેવીઓને અલગ કરો છો, તમે જે નવ દેવીઓ છે તો નવેમની અંદર મંત્ર તો મૂળ તો એક જ રહેવાનું છે, મૂળ ક્યાંય જાય નહીં. એટલે મૂળ એટલે જ બીજ.
જે તમે હમણાં પ્રશ્ન કર્યો કે બીજ એટલે શું, તો બીજ એટલે મૂળ, એટલે મૂળ જ એટલે કે બીજ, બીજ એટલે મૂળ, બસ આટલો જ અર્થ થાય.
જી
અને જો બીજ તમે કરો છો તો એ દેવી જાગૃત થાય છે, કારણ કે બીજ મળે એટલે મા ભગવતી એ તમારા ઉપર એની કૃપા વધારે પડે, વધારે પડતી તમને કૃપા એની વરસે.
બિલકુલ. કાર્યક્રમ હવે અંત તરફ છે, પણ તેમ છતાં એક સવાલ એવો પૂછવાનું મન થાય કે જે પ્રકારે આપણે મંત્રનો મહિમા તમે જણાવ્યો છે, શું કોઈ ચોક્કસ સમય પાલન તેમાં કરવાની જરૂર છે કે કોઈ દિવસના અમુક ભાગમાં જ મંત્રોચ્ચારણ કરવું, શું એવા કોઈ નિયમ પાલનની જરૂર છે?
બેટા જો મિત્ર, સૌથી પહેલાં દર્શક મિત્રો સમજી લો, નિયમ વગર કશું થતું નથી. આપણે ભાત રાંધવો હોય તો ચોખા ધોવા પડશે, થોડું મીઠું નાખશો, થોડું પાણી નાખશો, ગેસ પર મૂકશો તો જ એ ચડવાનો છે. જો એના નિયમને આપણે પાલન નહીં કરીએ તો એ ખરેખર ભાત થવાનો નથી. એ જ રીતે જો તમારે ખરેખર એનો લાભ લેવો હોય તો તમારે એના નિયમો પાળવા પડે. નિયમોમાં એવું કંઈ નિયમ નથી કે ભાઈ તમે એમ કે એક પગે ઊભા રહો કે એવું કંઈક નિયમ ખાસ નથી, પણ સ્વસ્થ રીતે સીધા ટટાર તમારે બેસવાનું છે. પદ્માસન બને તો એમાં, નહીં તો સુખાસનમાં તમારે બેસવાનું. લાલ વસ્ત્ર નહીં પણ સફેદ કપડાનું આસન મા બ્રહ્મચારિણી માટે તમારે રાખવાનું. ઊની વસ્ત્ર મળે તો બહુ સારું. એક વસ્ત્ર તમારે પહેરવું જોઈએ, એટલે ધોતિયું વગેરે હોય તો બેસ્ટ હોય, ના હોય તો ચોખ્ખો લહેંગો કે ગમે તે તમે પહેરી શકો છો. એ વસ્ત્ર પહેરી પૂર્વાભિમુખ થઈને, આમાં તમારે પૂર્વ તરફ મોઢું રાખવાનું એટલા માટે છે કે સૂર્યની કિરણો મળે છે. સૂર્ય આત્મતત્વ કહેવાય છે. આત્મતત્વનું તમારી અંદર પ્રાપ્તિ થાય એટલા માટે તમારે વિદ્યા તત્વ પણ એમાંથી જ મળે છે. એટલે તમારે પૂર્વ તરફ મોઢું રાખી અને તમારે માળાથી જપ કરી શકો. કદાચ માળા નથી તો કોઈ સિંગ છે કે એવું કોઈક બી ગણીને તમે ગણતરી કરી શકો છો. એવું કંઈ માળા જ હોવી જોઈએ એવું જરૂરી નથી. નિયમ તો ઘણા લખેલા છે કે માળા હોવી જોઈએ, સ્ફટિકની માળા હોય, તમારે મોતીની માળા હોય, એનાથી જો વિદ્યાર્થી વર્ગ આ જપ કરે તો બહુ સરસ એને રિઝલ્ટ પ્રાપ્ત થતું હોય છે. અને મંત્ર હું તમને થોડો સુધારો કરી દઉં છું. ઓમ એમ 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 હ્રીમ ક્લીમ બ્રહ્મચારિણી દેવ્યૈ નમઃ એમ એમ ઓમ. જો આ રીતે તમે મંત્ર કરો છો તો ખરેખર તમને વિદ્યાની પ્રાપ્તિ અપૂર્ણ એટલે અનંત વિદ્યાની પ્રાપ્તિ થાય છે, જે તમને યાદદાસ્તમાં બી ફાયદો કરે છે. અને તમારે કદાચ કોઈ એજ્યુકેશનમાં અથવા કોઈ કોમ્પિટિશન ટેસ્ટમાં જઈ રહ્યા છો, આ મંત્ર ખાલી એક માળા કરી અને તમે જતા રહો, અવશ્ય તમને ફાયદો થાય જ છે. એટલે નિયમ આટલો જ છે. નિયમ અને સમય. સમય દાખલા તરીકે 5 વાગે કરો છો તો 5 વાગે કરો, રાતે 9 વાગે કરો છો તો કરો 9 વાગે, સવારે 7 વાગે 7 વાગે, પણ એવું નહીં કે આજે 7 વાગે, કાલે 8 વાગે, પરમ દિવસે 9 વાગે, એવું નહીં કરવું.
જી
એક નિયમ એટલે વન ટાઈમ, ટાઈમ અને ગણતરીની સંખ્યા. એક માળા કરો ચાલશે, 10 માળાની કોઈ જરૂર નથી, પણ એક તો એક જ કરવાની, બે કરવાની જરૂર નથી.
એટલે નિયમમાં આ એક ખાસ નિયમ યાદ રાખજો મિત્રો કે એક માળાની સંખ્યા સમાન અને ટાઈમ પણ ફિક્સ. તમને જ્યારે અનુકૂળ હોય ત્યારે તમે આ મંત્ર કરી શકો છો, કોઈ દિક્કત નથી, કોઈ તકલીફ નથી. માતાનું પૂજન કરવું જોઈએ. યથા દેહે તથા દેવે, આપણા શરીરનું જેમ પૂજન કરીએ છીએ એમ માતાનું પૂજન કરવાનું છે. પહેલાં એને પર પાણી છાંટી દો, પવિત્રીકરણ કરી દો, એના પર તમે થોડા ફૂલ પુષ્પ જે લાયા હો એનાથી ચાંદલો વગેરે કરો, તમારા મસ્તકમાં પણ ચાંદલો કરો અને માતાને પણ ચાંદલો કરો. એને કોઈ વસ્ત્ર તમે લાયા છો વસ્ત્ર પહેરાવી દો, એને થાળમાં ભોગ ધરાવો. ભોગમાં એને ગોળની વાનગી કંઈક ધરાવાય છે, ખાસ કરીને આજે માતા છે ઘી અને ગોળની વાનગી ખાસ ધરાવવામાં આવે છે માતા બ્રહ્મચારિણીને. સાકરનો પ્રસાદ પણ ધરાય છે. કેસર મિશ્રિત દૂધમાં સાકર નાખી અને તમે આ મંત્રનો જાપ એના ઉપર કરી અને એ દૂધ તમે પીવાનું રાખો તો યાદદાસ્ત તમને અવશ્ય રહેશે. જે બાળક ભણતો ન હોય એને જો માતા પિતા કરાવશે તો અવશ્ય એ બાળક ભણતો થઈ જશે, મંદ બુદ્ધિ ન હશે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર દુર્ગા પ્રસાદજી, આપ જોડાયા અને સમગ્ર મંત્ર શક્તિનું મહાત્મય તો સમજાવ્યું જ, તેની સાથે સાથે બીજ મંત્રોથી કેવી રીતે વિદ્યાની પ્રાપ્તિ થાય છે, સિદ્ધિ પ્રાપ્તિ થાય છે એ પણ આપે શીખવ્યું, એ બદલ ખૂબ ખૂબ આભાર.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો ખાસ રજૂઆત આજે અને બીજા નોરતા વિશે વાત કરી છે. માતા બ્રહ્મચારિણીજીનું પૂજા અર્ચના કેવી રીતે કરવી તેના વિશે તો વાત કરીશ, તેની સાથે સાથે વિદ્યાર્થીઓ માટે ખાસ, કેમ કે વિદ્યા પ્રાપ્ત કરવાનો અવસર છે, કેવી રીતના વિશેષ જપ તપથી, કેવી રીતના મંત્ર શક્તિના બળે વધુ ને વધુ વિદ્યા પ્રાપ્ત આપ કરી શકો છો તેના વિશે આજના કાર્યક્રમમાં ખાસ માર્ગદર્શન મળ્યું. તો આ જ પ્રકારે અનેક નવદુર્ગા માતાજીના અન્ય સ્વરૂપો છે તેના વિશે પણ ચર્ચા કરતા રહીશું. હાલ આ રજૂઆતમાં આટલું જ, રજા આપશો. આપ જોતા રહો gujarat news, સત્યની સાથે. નમસ્કાર.